નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગરમીના હાહાકાર વચ્ચે પાણીનો પોકાર. વડોદરાના પૂર્વમાં ત્રીજા દિવસે પાણી ન મળતા લોકોમાં રોષ. ગુજરાતમાં દિવસ દઝાડનાર અને રાત્રિ અકળાવનારી હશે. 5 દિવસ 40 ડિગ્રી ઉપર તાપમાન રહેશે. બનાસકાંઠા અને આણંદમાં 2 દિવસ વોર્મ નાઇટની શક્યતા. ઉનાળો શરૂ થતાં જ પાણીનો પોકાર. કચ્છના નાના રણમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બની. અગરિયાઓને પીવાના પાણી માટે વલખા. છોટાઉદેપુરમાં વાતાવરણમાં પલટો. વાદળછાયા અને ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે ઝરમર છાંટા પડ્યા. અંગ દજાડતી ગરમીને લઈને તંત્રની સૂચના. મહેસાણાવાસીઓને બપોરે 12થી સાંજના 4 વાગ્યા સુધી બિનજરૂરી બહાર ન નીકળવું. પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ પર કરેલી ટિપ્પણી બાદ રાજપૂત સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. વિરોધ હવે ધીમે ધીમે ગુજરાતભરમાં જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં પણ રાજપૂત સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. 50થી વધુ આગેવાનો એકઠા થયા હતા અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી માંગ કરી હતી. ટિકિટ રદ નહીં થાય તો રાજપૂત સમાજ ભાજપનો બહિષ્કાર કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. વડોદરા શહેરના લોકોને મહીસાગર અને આજવા સરોવરમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે. આજવા સરોવરમાંથી આવતી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પૂર્વ વિસ્તારમાં વધુ એક દિવસ પાણી ન મળતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. પાણી ન મળતા વિવિધ વિસ્તારમાં લોકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. લોકોએ પાણીના જગ, ખાનગી ટેન્કરો, ફાયર બ્રિગેડના ટેન્કરો તેમજ કોર્પોરેશનના પાણી પુરવઠા વિભાગના ટેન્કરો મંગાવીને દિવસ પસાર કરવાનો વારો આવ્યો હતો. ગુજરાતભરમાં હાલ અંગ દજાડતી ગરમી પડી રહી છે. બપોરના સમયે રસ્તાઓ પર લોકો ઓછા જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા 48 કલાકથી સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અમદાવાદમાં પણ આકાશમાંથી અંગારા વરસતા હોય તેવી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈને વાતાવરણની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં દિવસે અંગ દજાડતી ગરમી પડશે તો રાત્રિના લોકો અકળાશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં તાપમાનનો પારો 42 ડિગ્રી ઉપર છે. ત્યાં વેરાન રણમાં મીઠું પકવતા અગરિયાઓને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. દસાડા તાલુકાના કચ્છના નાના રણમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે, જેમાં નવી નારણપુરા રણ વિસ્તારમાં છેલ્લા 20 દિવસથી પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે. છોટાઉદેપુરમાં આજે વાતાવરણમાં પલટો આવ્યો છે અને સવારથી જ વાદળછાયું અને ઉકળાટભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. તેને પગલે 10 મિનિટ સુધી ઝરમર છાંટા વરસ્યા હતા. જેને પગલે રસ્તા પર જાણે પાણીનો છંટકાવ કર્યો હોય તેમ જોવા મળ્યા હતા. રસ્તા ભીના થતા ભીની માટીની સોડમ આવતા લોકોમાં ભર ઉનાળે ચોમાસાની શરૂઆત થઈ હોય તેવું લાગ્યું હતું. ઉનાળામાં વિદેશમાં હરવા ફરવાના શોખીનો માટે સારા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પર 31 માર્ચથી 26 ઓક્ટોબર 2024 સુધી સમર શેડ્યુલની શરૂઆત થવા જઈ રહી છે. ડીજીસીએ દ્વારા મંજૂરી મળ્યા બાદ 31 માર્ચ 2024થી અમદાવાદ એરપોર્ટ પરથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ છે. બીજી તરફ નજર કરીએ તો 3 દિવસથી રાજ્યમાં તેમજ અમદાવાદ, કચ્છ, પોરબંદરમાં હીટવેવની આગાહી વચ્ચે ગરમી અને તાપથી જિલ્લાવાસીઓ અને નાગરિકો અકળાઈ ઉઠ્યા છે. ત્યારે મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર અને ડિઝાસ્ટર શાખા દ્વારા જિલ્લાવાસીઓને અનુરોધ કરવામાં આવ્યો છે કે બપોરે 12થી સાંજના 4 વાગ્યા સુધી બિનજરૂરી બહાર નીકળવું નહીં. પ્રવર્તમાન ગરમીના કારણે લૂ લાગવી, ગરમી થવી તેમજ હીટવેવની અસર થવાના પગલે બને તેટલું ઠંડકમાં રહેવું, છાંયડામાં રહેવું તેમ અનુરોધ કરવામાં આવ્યો છે. નર્મદા વિભાગ દ્વારા 31 માર્ચથી સિંચાઈ માટે અપાતું પાણી બંધ કરવાની જાહેરાતના પગલે બહુચરાજી, ચાણસ્મા પંથક સહિત મહેસાણા અને પાટણ જિલ્લાના ખેડૂતોમાં નારાજગી પ્રસરી છે. વિસ્તારમાં પશુપાલન વધુ હોવાથી ઘાસચારાના વાવેતરને હવે બે પિયતની જરૂરિયાત છે. જો નર્મદા વિભાગ દ્વારા સરકારની સૂચના મુજબ નર્મદા કેનાલનો પાણી પુરવઠો 31 માર્ચે બંધ કરવામાં આવનાર છે. વિસનગરમાં આવેલા ધરોઈ શાખા 2 પીએસ સરકારી સંઘની ઓફિસ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બચત પાણીમાંથી ઉનાળામાં ખેડૂતોના પશુઓ માટે ઘાસચારો કરી શકે તે માટે પાણી આપવા માટે સરકારમાં રજૂઆત કરાઈ હતી. જેમાં રજૂઆત કરાતા ધરોઈ શાખા 2 પીએસ સરકારી સંઘમાં સમાવિષ્ટ મંડળીઓને તારીખ 29 માર્ચથી 17 એપ્રિલ સુધી એમ 20 દિવસ સુધી બે વખત પાણી આપવામાં આવશે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 3246 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને 250થી 550 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતા યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણના લીંબુના ભાવ 1450થી 2100 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક 282 ક્વિન્ટલ થઈ હતી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ફરી એકવાર માવઠાના મારથી ખેડૂતો થયો છે બેહાલ. એક તરફ હાલ ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યાં બીજી તરફ ભર ઉનાળે કેટલાક વિસ્તારોમાં ચોમાસા જેવો ઘાટ ઘડાયો છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભર ઉનાળે કમોસમી વરસાદ ખાબક્યો છે. માવઠાનો માર જગતના તાત માટે પડતા પર પાટું સમાન છે. ચોમાસામાં થયેલી પાક નુકસાનીથી બેઠા થઈ રહેલા ખેડૂતની હાલત ફરી કફોડી બનશે. અમદાવાદમાં બપોરના સમય દરમિયાન ચામડી દઝાડે તેવી કાળઝાળ ગરમી અનુભવાય છે. હવામાન વિભાગની આગાહીને પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે અમદાવાદ શહેરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કામકાજ વિના લોકોને ઘરની બહાર ન નીકળવા પણ તાકીદ કરાઈ છે. અમદાવાદ, બનાસકાંઠા, આણંદમાં આજે યલો એલર્ટ જાહેર કરાયું છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.